કચ્છમાં ખરાબ રસ્તાઓ છતાં સતત ટોલ વસૂલાત સામે આક્રોશ. આજે ગાંધીધામ ચેમ્બર્સ ઓફ કોમર્સ ખાતે યોજાયેલી અગત્યની બેઠકમાં “No Road, No Toll” આંદોલનને બારમી સપ્ટેમ્બરથી સ્વૈચ્છિક ટ્રક હડતાલ રૂપે શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ હડતાલ દરમિયાન તમામ પરિવહન સેવાઓ અટકાવી દેવામાં આવશે, જેમાં જરૂરી સેવાઓને ટોલ વિના જારી રાખવાની જાહેરાત આગેવાનોએ કરી છે. આંદોલનની શરૂઆત સામખિયાળી ટોલ પરથી કરવામાં આવશે. કચ્છભરના વિવિધ સંગઠનોમાંથી દરેક સંસ્થા ઓછામાં ઓછા બસોથી વધુ સભ્યો અને આગેવાનો સાથે જોડાય તેવી રણનીતિ ઘડાઈ છે. આગેવાનોનું કહેવું છે કે આ લડત માત્ર હિત માટેની જ નહીં પરંતુ શૌર્ય લડત તરીકે યાદ રહેશે. દરેક વાહન પર “No Road, No Toll”ના સ્ટીકર લગાવાશે અને પરિવહન સંપૂર્ણ સ્વૈચ્છિક રીતે બંધ રહેશે. ગાંધીધામ ચેમ્બરના પ્રમુખ મહેશ પૂજેએ આંદોલનને સંપૂર્ણ ટેકો જાહેર કરતા કહ્યું કે અગાઉ અનેક વખત નેશનલ હાઈવેના જવાબદાર અધિકારીઓ સાથે બેઠક થઈ હોવા છતાં કોઈ પરિણામ મળ્યું નથી. રસ્તાઓની હાલત અત્યંત ખરાબ છે, અકસ્માતો વધી રહ્યા છે, ઉદ્યોગોને ભારે નુકસાન થઈ રહ્યું છે છતાં કોઈ સુધારો જોવા નથી મળતો. રાજેશ શાંગાએ સ્પષ્ટ કર્યું કે આ વખતે કોઈ ઢીલ આપવામાં નહીં આવે, લડત દાયકાઓ સુધી યાદ રહે તેવી રીતે લડાશે. Truck owners, dumper owners, truck association, container transport welfare association સહિત અનેક સંગઠનો આંદોલનમાં જોડાયા છે. આગેવાનોનો આક્ષેપ છે કે ટોલની ઉઘરાણી એક એજન્સી કરે છે, રોડનું કામ બીજી એજન્સીને અપાય છે, જ્યારે નેશનલ હાઈવે કોઈ જવાબદારી લેતું નથી. અનેક રજૂઆતો છતાં માર્ગોની મરમ્મત તો દૂર, સાંભળવા પણ કોઈ તૈયાર નથી. કચ્છમાં શરૂ થનારી આ લડત હવે કેટલો સમય ચાલશે અને સરકાર કે તંત્ર કેવી રીતે પ્રતિસાદ આપશે તે જોવાનું રહ્યું. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.